હવે આયે શિખર કમાઉ ચેટલા રહ્યા છે, હટ આવશે ને પછી આવશે એટલે મારે હેરાન ગચ્યું.
રાજકારણ, રાજકારણ, રાજ હાચું, પણ રાજના ચેડે કારણ કેમ લગાવ્યું છે? આટલે મગજ આઉટ થઈ જાય છે, ખબર પડતી નહીં. રાજકારણ, રાજ તો હાચું ભાઈ, જે જીતે એનું રાજ કહેવાય, પણ કારણ કેમ છે ચેડે? હુઈ ગયા વેલા વેલા. ભાઈ,
જાજી રહ્યા છે, નહીં ઊંઝા.
મને એક વાતનો જવાબ આલો.
હા.
તમે ઘણી મિટિંગમાં જો છો, બરોબર?
ઓ જાત છે કે.
સવણા ખોસો, ભજીયા ખોસો.
હા, ખાસ હા.
રાજકારણ સાચું, બરોબર?
હમ ઓય.
રાજકારણ, રાજ તો સાચું કે જે જીતે એ રાજ કરે, જેના વોટ વધારે આવી એનો રાજ કરે, બરોબર?
હા. અલ્યા ઓય,
પણ કારણ કેમ છે ચેડે?
કારણ તમે, કારણ તમે,
હા, આપણે તો જો ઓમો રાજકારણમાં પડતા નહીં.
રાજ અમે અને કારણ તમારા જેવા.
હા, એટલે અમે કોઈ જાણતા નહીં, હજી હજી કારણ અમારે શું લેવા દેવા?
એટલે તમારા જેવાના કારણે અમારા જેવા હેરાન થાય એને કહેવાય રાજકારણ.
એવું છે એમ?
હા,
ઘેર ને ઘેર દાખલો મેચ થઈ ગયો એમ ને.
તાણ.
સારું સારું. સબ્જી હની બનાવી છે.
સબ્જી રવૈયાની બનાવી છે, ખાઈ રો તો ખાઈ અને વાહન ઢોચી દેજો બધા પાછા.
50 રૂપિયાનું પીન આવે તો આખા નશાની પથારી ફેરવી નાખી લે, શરમ આવે છે યાર.
શું થયું?
કુબી કઈ જો નતો હું કુબી તાણે યાર, કુબી સિવાય આપણે કોઈ ભાવતું નહીં, ખાલી કુબી ગવાર ભાવે.
હા, અલ્યા તારી મને ખબર હોત તો હું કુબીનું બનાવોત, હું ભૂલી ગયો છું.
આખા દાડાનો ભૂસો હતો ને રવૈયામાં શું ધૂળ ખાવાનું હવે?
વાત સાચી. આજ તો પાછા હોળે હેડ્યા હતા કે તમે આખો દાડો હોળ આચ્યું તું એટલે.
હે ના જો તો હું ઘરમાં પણ ના મજા આવી આપણને.
હા, ચમ?
નહીં, હવે સ્ટાફ બધો બોગસ આવ્યો હો બધો આખો.
ના ના, હાલ તો જીરાની સીઝન છે એટલે બોરીઓ ફોરી છે.
હે, આપણે જે જૂના ફ્રેન્ડ હતા ને એ બધા જતા રહ્યા છે.
હા, હારું હાડો પાછો ખાઈ રહ્યો તો હાડો સોના મના નહીં હારા લાગતા.
આપણે રવૈયા બવૈયા ખાવાના નહીં, આપણે કુબી જોવે, ચોખ્ખી વાત છે.
ઓય, એટલે કમાઈને રૂપિયો કદી ઘેર આલ્યો છે? હા, ના ના, રૂપિયો આલવો ને એને કુબી ખાવી છે, આ ખાવું છે.
એક ફેર 1200 રૂપિયા નતા આલ્યા મેં, ખાસો ટાઈમ છે, ભૂલી ગયા તરત.
ચાણે એ 1200 રૂપિયા તો 12 દોનના તમે મારા જોડેથી લઈ ગયા લ્યા. તાણે
લઈ જાય વાત છોડી મેલો, આલ્યા તને 1200 રૂપિયા.
એટલે તમારે હાલ ખાવું છે?
કો વાત ની એક વાર કે આપણે કુબી સિવાય ખાવાના નહીં.
આ તો ના ખાવું હોય ને તો સોના મના જાય ને તમારો મોસો ઢાળેલો છે, હું જોજો હડો.
આવો.
ઓવે.
કાધું?
ઓવે.
ઈયન તો એવું બધું નહીં, જે મળ્યું એ ખાઈ રહી છે.
ઊંઝી તો છે ને જ આખી રાત પેટમાં ઉંદેડા બોલી, પછી એક તો હવારના રખડી રખડી ભૂસા થયા છે.
આ એટલે મારા બદલે નહીં રખડ્યા તમે. એક તો પૂરું કરું છું તમારું લ્યા, અને તમે શરમ નહીં આવતી?
એટલે શરમ તમારે આપી દો હોય યાર. રવૈયા બવૈયા બનાવી બનાવી બેસી દો, કુબી બનાવતા નહીં, ઉપરથી મને ધમકાવો છો લેવા દેવા વગર.
અરે વાઘુજી, માથાકૂટ કર્યા વગર જે હોય ખાઈ લો ને ભાઈ.
નહીં યાર હરીભાઈ, તમે સમજતા નહીં. મારા ભાઈમાં નહીં કોઈ ખૂબી વહુ છે એની ઢૂબી અને નહીં બનાવતી હમુરદી કુબી.
એ
અલ્યા ઓકા મુઢા, આટલા દાડાથી બાપડી ખવાર હશે અને એને ડૂબી કી છે તું?
અરે
નહીં યાર, તમે હવે આ તો કેવું પડે, પણ બૈરાના ગુલામ થઈ ગયા છો. આ તો હવે જમશે એમ બરોબર છે.
એ અલ્યા હરીભાઈ, વાન સમજાવો કે ન કે ભાજી નાખ્યો હું હમણાં તારમાં.
એ ભૂપતજી, અરે નહીં ભાગવા, નહીં ભાગવા ભૂપતજી, સમજો કે લ્યા એડા પી ગયા છે, તમે તો સમજાણા છો કે.
હરીભાઈ, વિરોધ પક્ષનો નેતા જેટલો વિરોધ નહીં કરતો નહીં એટલા અરે મારા વિરોધનું શાક કરે છે. રવૈયા મન જોવાય ગમતા નહીં તો રવૈયા બનાવવા નહીં યાર, આપણે ના ભાવે હીરું બનાવવાનું.
આ એટલે તમને ના ભાવતું હોય ને તો બજાર વચ્ચે રહીને આવો છો, શાકભાજી લઈને હેડે આવો. લાયા છો કદી?
હું કઈ જોતો કે હોજે મારે કુબી જોવે.
વાઘુજી, અલ્યા બંધ થોકી લ્યા.
ખો દેખાડા કુબી હાટે. અલ્યા હરીભાઈ, શું બંધ થા ભલા આદમી? આ વાયને બે પૈસા કમાઈને ઘેર હાલવા નહીં અને કુબીનું શાક ખાવું છે તાણી.
વાઘુજી, તમે જપી દો, બેહી જાજો વૈકણ.
અમે તો ચપેલા છે પણ કુબી વગર નહીં ખાઓ હો.
અરે મળશે કુબીનું શાકે તમને મળશે, સુખ શાંતિ બેહી જો તમે.
અરે ના બે તો પડ્યા રહી પેલી મકા જઈને.
અલ્યા બંધ થોકી લ્યા તમે ભલા આદમી, એડા પી ગયા છે, તમે ચમી એના વાદે માથાકૂટ કરી રહ્યા છો વૈકણ.
અરે હરીભાઈ, આબરૂ તો મારી જાય છે કે આ અડધી રાતે આખો વાવ અફળે છે.
અરે તમે એને સણકાવશો એના વધારે ઉફે દઈમાં આવશે.
અરે પણ હરીભાઈ, કરવાનું શું તાણી હવે કહેજો.
દારૂડિયાને છે ને પ્રેમથી સમજાવાય, શાનાથી? પ્રેમથી.
સમજાવજો, સમજે છે.
હું સમજાવું જોવો ખાલી. વાઘુજી, શેનું શાક ખાવું છે?
કુબી.
કુબીન? કુબી તમને કાલ ફાઇનલ મળશે, અત્યારે રવૈયે ખાઈ લ્યો.
રાતે કદાચ ટપકી ગયા તો પછી ધૂળ ખા હ.
મુઆ મોહણમ જ્યા.
અલ્યા બંધ થોકી લ્યા, હું નહીં સમજાવતો.
તાણી અત્યારે કલાકનો કોઈનો વિશ્વાસ નહીં, ના તો આડી રાત પડી છે આખી. હું કઈ જોતો હરીભાઈ, ઓવે કીધું મારે બપોરે નહીં ખાવું, ખાલી હોજે કુબી કરજો.
કઈ ગયા તા? બરોબર, હા
બરોબર? તો વિરોધ કર્યો ચમ?
એવું છે એમ?
હા,
કશો વાંધો નહીં, તમે તાર હેડો, મારા હંગા હેડો, હું તમને કુબીનું શાક ખવડાવું ભાઈ, હેડો.
કુબી ખવારશો.
ઓવે ઓવે, કુબીનું શાક તમને ખવડાવ્યું ભાઈ, હેડો.
જોયું? એટલે તમારા કરતા તો હરીભાઈ હારા, એના મોય છે ઘણી ખૂબી અને હીરા મને ખવાર છે ખૂબી.
મારી વાત સાંભળો, ભલે એ નામ ગમે એટલી ખૂબી રહી, પણ મારા અમે તમે જાઓ પાણી પડીને ડૂબી તોય હું નહીં ખવડાવું તમને કુબી. ઉપડો હાડો.
ભાઈ કહેવાય હરી. અરે
ભૂપતજી, મારે થોડું કામ હતું તમારું.
હા,
કાલ રાતે નવરા છો તમે? મારે ઘઉં અટવાના છે.
અરે વાયની રોમેન મટશે તો આવ્યું તાણી શું
સારું.
શું વાત છે?
કશું નહીં મોહન સમજો.
મોહન એમ તો જતા રહ્યા અમે.
અલ્યા બંધ થાય કે ભૂપતજી તમે?
એટલે અમે જવાનું જ છે હવે. ઓવે આ બધું આવી રહ્યું છે શરીર તાણી.
અલ્યા
એટલે હરીભાઈ કમાય છે એટલા દારૂ પી જાય છે.
આ તો વસ્તી રાજી થાય છે, નકે હાલ હમણે ના થવાના ખેલ હોય કણ થાય હો.
અરે કોઈ ખેલ આપણે કરવા નહીં.
ઓવે
હા,
હરીભાઈ તમે લઈ જાજો લે હોય જો લઈ જતા હોઈએ, અને ના હોય તો ગંદબંધ નાખતા જો પડ્યા રહી.
એટલે આ રાત પડી અત્યારે ગન તો ખુલ્લું હોય, નકે ખરેખર મારો દોસ્તાર એવો છે ને,
તમે વાઘુજી હેડજો, ઊંઘી જાજો.
હા,
હું જે કહું ને એ એના ઘેર બનાવે. બાપડો મને કહેતો હતો પણ કીધું ના લે ભાઈ, મારે ઘેર કુબીનું શાક છે એટલે હું અત્યારે નહીં આવું. બોલો,
એટલે દોસ્તારને એમ કીધું તું કે હું 500 ગ્રામ કુબી લઈને મારા ભાઈને હાલીને આવ્યો છું ઘેર. કીધું તું
હવાર તો કઈ ગયા હતા, પછી શાગડા ના હોય કહેવાના યાર.
એટલે કીધા હાટે તો મારો બાયર વધી ના હાલે, લાઈન હાલવું પડે.
આ તે તમે તો તમારા બૈરાથી બીવાઈને મરી જશો.
એ ભૂપતજી, ભૂપતજી ઝાપી જોકી લ્યા.
અલ્યા હું આને હમણાં
અરે ભાઈ, આ તો ખાલી બારે જ મોટી ટોપલા જેવડી પાઘડી બાંધીને ફરે છે, બાકી ઘેર તો
હા,
અલ્યા તો જો મારી આબરૂ કાઢે છે.
યા ગળાની સોગન એ આટલું ઘેર નહીં હેડતું ગળાની સોગન.
અલ્યા તમે સમજતા નહીં ભાઈ.
અલ્યા તું જાકી દારૂડિયા હોયથી
અરે તમારે, અરે હું ખવડાવું તમને કુબીનું શાક, તમે શાંતિ તો રાખો, શાંતિ રાખો, બોલતા ના હવે.
સારું સારું, પટી ગયું.
ભૂપતજી તમે તાર ઊંઘી જાઓ, હું ઝપાળી આમ પછી મેલી જઉં છું. હો, ચિંતા ના કરતા.
મેલવા આવો ને તો મન ના કરતા
સારું સારું, ઘરમાં પૂરી દે ભાઈ, તમે તાર હવાર ખોલજો પછી હળો.
ના ઘરમાં નહીં પેલી મકા છાપરામ.
લે સારું,
એટલે હેડકી હરી
આવું છું મોટા ભાઈ, આવું છું, ઊંઘી જાજો.
હમણાં હમણાં રોડમાં બધા મકાન થઈ ગયા છે ને તમારે તો એનું ઈ જ છે. તમારી જિંદગીમાં તમે કોઈ ના કર્યું, ખાધું પીધું ને મોજ કરી ખાલી.
મારે ગામમાં બનાવવાનું છે મકાન.
મરી જાવ તાણી બનાવશો હવે.
ના ના, કામકાજ ચાલુ થઈ ગયું છે, વાયથી શેટો જતું રહેવું છે હવે.
એવું છે એમ?
ઓવે
લાવો હડો, કુબી લાવો અને રોટલો લાવજો.
વાઘુજી,
થાતા પાતા ખાઈને સુઈ જાવ.
તમે તારા તમારું ઘર સમજો, સુખ શાંતિ ઊંઘી દો ભાઈ,
હે, એટલે હરી તમે ઊંઘવા લાયા છો કે ખવારવા લાયા છો?
ઊંઘી દો.
પેલી એની વાત કરજો.
અરે
ઊંઘવું હોત તો અમારે ઘેર ના હુઈ જોત.
તમારે શાક જ ખાવું છે ને, તમે તારે બેહો, હું તમને શાક ખવડાવું.
ઓય
વાઘુજી, આજ મારા ઘેર શેનું શાક બનાવ્યું તમને ખબર છે?
હા, ચાલો ચાલો.
હા, બટાકાની ભાજી. ખરેખર હું એવી બટાકાની ભાજી બનાવું છું, એવી બટાકાની ભાજી બનાવું છું, જે મારા હાથની બટાકાની ભાજી ખાય એ માણસ વારંવાર વાયકણ આવે.
હું તમારા ઘેર આવીને મર્યો લાગી વાભળે બટાકાની ભાજી મારે ખાવાની છે કુબી યાર.
કુબી? અરે વાઘુજી, એકદમની બટાકાની ભાજી તો ખો તમે, અરે યાદ કરશો ભલા આદમી.
અમે અડ્ડે રોજ બટાકાની ભાજી ખાશે, બટાકા ભૂંગળા.
હે વાઘુજી, તમારી આટલી બધી ઉંમરથી તમને આ બધું સારું લાગે છે?
હા, નહીં સારું લાગતું, નહીં સારું લાગતું હમુરદું એ.
હા, તો બંધ કરી નાખો તાન.
હે, પીવાનું બંધ જ કરવું છે.
હા હા
વાત સાચી હરી.
હા, તો પછી વાઘુજી, અરે આખી જિંદગી જતી રહી તમારી ભલા આદમી.
હા,
આ તમારો ભાઈ કેટલું સહન કરે છે, હા, કેટલું વેઠે છે લ્યા તમારું.
વાત સાચી, વાત સાચી. બીજો હોય તો કાઢી મેલા ઘરની બહાર ઉપડી જાવ હોયથી હેઠ ઉપાડી.
હા, તો પછી તો આપણી ઓછો ઉઘડવી જોવે, આપણે સુધરી જવું જોવે.
ના ના, અરે ભાઈ, લાખ રૂપિયાની વાત છે તમારી હો.
હા તો વાઘુજી, કાલનો દાડો ઉગે અને તમે સુધરીને બતાવો લ્યા. એટલે તમારા ભાઈને તમારા ઉપર ગર્વ થવો જોવે કે ના ભાઈ, મારો ભાઈ જીવતે સુધર્યો.
એક દાડો તો ગર્વ કરાવો જ છે મારા ભાઈને.
અરે એક દાડો નહીં કે તો કાલથી જ.
ના ના, વાત સાચી છે.
હા
નવી સવાર ને નવી જિંદગી.
હા, તમે ત્યાં જે દાડે સુધરો ઈ દાડે સાદી ઠોચીને કુબીનું શાક તમારા ભાઈ જોડે તમે માંગ્યો, એના તમને બનાવી નાખશી.
વાત સાચી છે.
તો તાણ
આપણે યાર કમાતા બમાતા કોઈ નહીં ને આપણે મરજી ફાવે એમ શાકભાજી માગે તો મેળ આવે.
અરે ભલા આદમી, તમારામાં આટલી બધી સમજણ છે લ્યા, હવે કમીને બતાવજો તમે.
કમાવું છે ને હવે દારૂ બારૂ બધું છોડી મેળવું છે અને બસ હવે ચોખારી નોકરી ગોતી લેવી છે.
હા, બરોબર છે, બરોબર છે.
બરોબર. કાલની વાત કાલ. લાવજો કુબીનું શાક,
આહા, અલ્યા તારી આ કુબી તો ભૂલતા જ નહીં લ્યા.
લાવજો હરજો હરીભાઈ, કુબીનું શાક ખાઈને ઊંઘ પરા.
અરે વાઘુજી, ભલા આદમી, હજી સુધી તમે કુબી અટકી રહ્યા છો. આ હરી હરી નહીં લ્યા, રસોયો છે રસોયો.
એ તો મને ખબર છે.
હાલ મારા ઘરમાં છે કાચી કેરી પડી છે અને કાચી કેરીની ચટણી હું નંબર 1 બનાવું છું. એક દંડી ખાલી તમે ખાઓ ને તો વાગડીએ સારતા રહી જાઓ વાગડીઓ.
તું જાની યાર, તારી ડૂસી છે બેરી, નહીં ખાવી મારે કેરી, નકર હમણાં દોડાયો તો ની દડે ગોમની શેરી. તાણી હવે તો લાગવા મળ્યો છે તું એ મને વેરી.
આહા, અલ્યા તારી અમે તો વાન વેરી લાગવા માંડ્યા, હવે શું કરવાનું અમારે?
અરે ખવારાનો ભૂસો શું યાર, કુબી લાવો ને.
હા, કુબી તો નહીં મારા ઘરમાં ચોય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
તારે તારી શું કરવા વાલું થવું પડે?
અરે વાલો નહીં થયો વાઘુજી, આ તો તમે બે ભાઈ લડતા હતા ને તેમાં તમે જપાડીને વાયકણ લાવતો રહ્યો હું.
અમે તો જિંદગીના લડા છે, રોજ અમાર તો ઝઘડા વસી, તારે તો બધી પંચાયત કરવાની આવતી હતી. હવે અમાર તો ઇજ્જત જાય કે કાઢા વગર અમાર ભાઈ જોડે જાય તો એ તો શું કઈ ઉભો રહે, લ્યો ખાઈને આયા, ખાઈને આયા.
ઈ તો સમજણા છે કોઈ નહીં કી.
ના રે, તું શું કરવા એટલો બધો સમજણો થયો તો તારામાં તાકાત નથી ખવારવાની તો.
એ તાકાત નહીં એમ ના કહો લ્યા, તાકાત તો બધી છે મારામાં.
તાણી હવે તો હું ચોય જવા નહીં કુબીનું શાક ખાધા વગર. હવે તો ખાય ચોખ્ખી વાત છે ને, અમે કોઈ મહેમાન ગતિ નહીં આયા, તમે લઈને આયા છો વાયકણ.
આ રાતના 11 વાગે ચોથી કુબી લાવું હું?
અરે 12 વાગશે, કુબી નહીં લાવો તો તમારાય હોય.
વાઘુજી આવી હાથ ના પકડવાની હોય તાણી.
હે તો પછી શું કરવા લાયા હતા? ઊંઘો તને ખબર પડે. આ બેઠા.
અલ્યા તમે જપાડવા હોય કે લાયા હતા?
હે અમે તો રોજ લડાશે તાણે અમે કોઈ ઝપાડવા આવતું નહીં.
ઓવે
મને કેટલી આશા હતી કે અમારો ભાઈ હરિભાઈ અમને કુબીનું શાક ખવાડશે, અને હરી તો ભાઈ ખેલ કાઢીને બેઠા આવે.
એટલે ખેલ નહીં ગાઢ્યા મેં, હવે શું કરવાનું મારે?
સુખી વાત છે ને, અમારે પછી ઇજ્જત છે નહીં એમ નહીં તાણી.
હવે
આ તો સારું કર્યું અમારા હંગાત કોઈ મહેમાન નતા, નકર તમે યાર આબરૂના ધજાગરા કરો કે મહેમાન હોય તો.
અરે વાઘુજી એવું નહીં લ્યા, ભલા આદમી તમે સમજતા નહીં લ્યા, તમે પી ગયા છો. હવે તમે દારૂ ઉતરશે એટલે તમે સમજાયો હું.
ખાવાની વાત હવારે, અત્યારે કુબીનું શાક બને ને સોનું મનું જાન તાણી.
એ ઓર્ડર ના કરો, ઓર્ડર ના કરો મને, હું કોઈ નોકર બીજો નહીં તમારો.
એટલે નોકરની તો પછાડી ફેવરો છો હરી, તમને ખબર નહીં હોય પણ મને જેવું યાદ છે. હું નાનો હતો ને એટલે કાતરાબા જોડે રમવા આવતો, એટલે મન કહેતા કે બટી વાઘુ, મારા ઘરનો નિયમ છે, મારા ઘેરથી ગમે તે મોણ અડધી રાતે આવે કે ખરા બપોરે આવે ને તો ભૂસું ના જાય. અને આરો નિયમ મારો હરી પરંપરાગત પાળશે, બરોબર? પણ હવે એનો નિયમ રહે નહીં, કારણ કે કાતરો બાતો જતા રહ્યા અને હરી આખું બધું ભૂલી ગયો, કાતરાબાનું નામ ખોયું, કારણ કે આ વાઘુબટી હવે ઓયથી ભૂસો હેડ્યો.
આહા! અલ્યા તારી મારા કાકાની વાત હું ભૂલી ગયો, મને જબર યાદ રહી છે લ્યા. એ વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, વાઘુજી,
આપણે ખાવું નહીં, બરોબર?
વાઘુજી, હેડો હું કોક કરું છું, હું કોક બંદોબસ્ત કરું છું.
હા તાણે વચન જમ તેમ નહીં પડાય તો કાતરો બા આખા વામો હતા ખરેખર, એના ઘેર ફૂંચી ખાવાય નતું પણ બધાને ખવારતા, બરોબર?
પણ તમે એમ જેવા ના પાછા.
અરે પાછા છે, તમારે કુબીનું શાક ખાવું છે ને? આ હારી તમને કુબીનું શાક ખવડાવશે.
હા એમ.
તમે તાર વાટ જોઈને બેહી રહો, હું કોક આયોજન કરું છું.
એટલે પછી તમે દાડો ઉગાડી દો તો પછી ઈ નિયમ જતો રહ્યો કહેવાય હો.
દાડો નીવું કે શાંતિ રાખો કી.
હવે કે પછી તમારે બૈરા આગળ કશું હેડતું નહીં.
અલ્યા બૈરું તો અમે વાયકણ નહીં, પિયર છે.
એવું છે એમ?
ઓવે બટાકા ઘટાવા ગયું છે.
કે એમાં બોલે નહીં ને કાટલી ઘણા તો બોલે હોત કે આ દારૂડિયો ચોથી આવ્યો છે, કાઢો કોણ.
તો તો મારે બોલવાની જરૂર જ ના પડોત. ઉભા રહો, શાંતિ રાખજો.
ખરેખર કેવા દાડા આયા છે. એક પેટનો ખાડો પૂરવા હારું જેના તેના ઘેર બેસી રહેવું પડે છે.
જેના તેના ઘેર નહીં બેઠા, હરીના ઘેર બેઠા છો લ્યા.
હે?
ઓવે.
કેટલી વાર થાય હવે?
બેહેલો, હું આવું છું.
કુબી લાવશો ને?
ઓવે, કુબી લેવા જાઉં છું હું.
હા એમ.
ખેગાજી, ઓ ખેગાજી, ખેગાજી, એ ખેગાજી, હમણાં હમણાં.
એટલે હરીભાઈ તમે ચમ આટલા મોડા આયા?
ઓવે. થોડું કામ છે તેમાં.
કોણ?
તમારા ઘરમાં કુબી કો તો કુબીનું શાક હોય તો આલો ને ભાઈ મને.
કુબી નું શાક?
ઓવે.
તમ હું કરવું તું રોધ્યું નહીં તમારા ઘેર આજ?
અલ્યા ભાઈ, મારે તો રોધ્યું છે, પણ મારા ઘેર મહેમાન આવ્યા છે ને, એને કુબીનું શાક ખવડાવવાનું છે મારે તેમાં.
એટલે હરીભાઈ તમે કેવી વાત કરો છો લ્યા?
ચમ?
તમારા ઘેર મહેમાન આયા હોય તો કુબી ઉપર ચો સાપ મારી છે, ગમે તેનું શાક કરીને ખવડાવી દો.
અરે ગમે તેના શાકની ચો વાત કરો ખેગારજી તમે. અરે મહેમાન માટે તો આ હારી હત્તર વાનગી બની નાખે, પણ આ મહેમાનને છે બીમારી, એટલે ઓયાને સ્પેશિયલ કુબીનું શાક જ ખાવાનું છે.
એવું છે એમ?
ઓવે.
પણ હરીભાઈ મારા ઘરમાં નહીં કુબી કે મેં કુબીનું શાક કર્યું નહીં, મેં તો આજ બટાકાનું શાક કર્યું હતું.
એવું છે એમ?
જોવો છે બટાકો?
ના ના, બટાકાનું શાક તો મારા ઘેર છે.
તો હરીભાઈ એક કામ કરો, તમે મહેમાન માટે કુબીનું શાક કરો અને હું મહેમાન જોડે બેહું હેડો.
હા, અરે ના ના ખેગારજી, મહેમાન જોડે બેસો તો ઉપાધિ થાય.
હા ચમ?
મહેમાનને ડોક્ટરે બોલવા ના પાડી છે.
એવું છે એમ?
ઓવે, આરામ કરવાનું કીધું છે ને ત્યાંમાં.
હા તો કશો વાંધો નહીં હો.
સારું.
એ હા હો.
આહા, અલ્યા મહેમાન જોડે એમી નહીં ઉભા રહી કહેતા, તમે ચોથી ઉભા રહી ગયા હો ક્યાં મન. હવે ચોથી લાંબુ મારે કુબીનું શાક.
બલ્લુ, એ બલ્લુ,
હા હરીભાઈ.
મેચ જોવી છે?
હો હરીભાઈ.
કોણ જીત્યું?
અરે હરીભાઈ, મૂડ મારી ગયું, મુંબઈ હારી ગયું.
અરે અરે, મુંબઈ આવી ગયું એમ?
શું કરવાનું કહો?
એ બધું જવા દે. હનું શાક કર્યું તું?
શાક કુબીનું.
હા, કુબી કુબી પડી ગયો મેળ, પડી ગયો, મારા કુબીનો મેળ પડી ગયો.
હોવે.
અરે વાહ બલ્લુ વાહ, તે તો મારું કામ કરી નાખ્યું લે.
અરે મેં હું તમારું કામ કર્યું?
જબર કામ કર્યું છે. હવે તારું હગું હું કરાયો.
અરે પણ મેં તમારું કામ હું કર્યું છે હરીભાઈ, તો કહો.
તારે કામ હવે કરવાનું છે. લે, તારા ઘરમાંથી કુબીનું શાક લેતા જાય અને વાટલું ભરીને લાવજે. હો ખાતો બેઠો બેઠો એ રહ્યો. જા.
કુબીનું શાક લાવું તમારા માટે?
ઓવે
હવે હરીભાઈ, તમને સાચી વાત કરું, મારા ઘરમાં શાક કુબીનું કર્યું હતું, પણ કુબીનું શાક વધ્યું જ નહીં.
હા, કાળ મુઢા.
અરે હરીભાઈ, આમાં કાંઈ થવાનું ચો આવે છે?
અલ્યા કાયો થોક જાણી. પેલા મેં તને કીધું કે કુબીનું શાક છે, એટલે તે શું કીધું કે હોવે છે, અને મેં માજ્યું એટલે ના પાડી દીધી કે ના, મારા ઘરમાં કુબીનું શાક નહીં.
અરે ના જ પાડું કે, અને હવે હોય નહીં તો તમે શાક ના હાલું.
અરે નથી જોતું, જા.
હવે તમને સાચી વાત કરું, ઘરમાં રૂપાઈ ડોસી હોય તો વાટકો લઈને ફરાય જ નહીં.
હા પૈસા બલ્લુ, મેણા ના માર, મેણા ના માર.
અરે મેડમ મારું જ કે તમારા કરતી તમે ઓઢા હારા, તમારે કોઈ વાટકા લઈને તો નહીં ફરતા કે?
અલ્યા હું મારા માટે નહીં ફરતો,
તો
એ બધું તારે કોઈ જોડવું નહીં હવે.
આ તો બીજાને ઘેર મળી રહે.
હા મળી રહે, મળી રહે, બંધ થાકી
ખરેખર મરી જાઓ મરી જાઓ, આવી જિંદગી ના જીવાય.
મર તું અઢા. ભૂમતા કા, આ ભૂમતા કા, ભૂમતા કા, આહા, અલ્યા તારી જતા રાખશું. અરે હા ચાલુ છે. ભૂમતા કા, ગાધું શું થયું? હા સડો છે, ઈડકી આવે છે તો શું શું એ બધું જવા દો, નાટક મારા આગળ મેલ દો. શાક શેનું કર્યું તું? હે, રૂંગુ આવે છે તો શું લે, શાક શેનું કર્યું છે એમ કઉ છું હું.
ડુંગળીનું તો કુબીનું, કુબીનું તો તાણ શાનું શાક કર્યું છે ભાવ કે મુઢેથી? બટાકાનું? બટાકા ચમ મને હોમાં પડ્યા છે? તારી મને નહીં લાગતું કોઈ હરખાઈ આવે મારે. ચોથી લાંબુ દૂધીનું શાક. એટલે દૂધી કે કુબી હવે તો યાદ રહેતું નહીં મને. શું ઓવે ખાઈને આયા અમે તો. તમે બોલો કે મુઢેથી શું? તારી એટલે હવે યાદ આવ્યું, આ તો ગુરુવાર થયો, ઓય પાછું મૌન વ્રત હશે કે? મૌન વ્રત છે? તમારું ભલું થાય તમારું. આ તો બધું મળી મળીને મળ્યું છે મને. એક બાજુ પેલો બોલકો મળ્યો છે અને ઓયકણ મારું બેટું આ બોબડો મળ્યો છે. મારે જાવું ચોકણ હવે. ભાઈ હવે મા પેરો, મા પેરો. ઓવે શું છે લ્યા? ઓવે દુનિયા ગોળ છે, મને બધી ખબર છે. શું લ્યા? ઊંઘો ઊંઘો છો ને, મને આરામ કરો હવે. આહા, અલ્યા તારી ચોથી લાવવું હવે મારે કુબીનું શાક.
હા, મારું 500 પાટણ. હા.